મારું નામ જીતુભાઈ ડોડિયા છે. મહુવાના કળસાર ગામેથી અમે આવ્યા છીએ. ગામજનો અને કલ અમારા યુવા સંગઠન અને વ્યવસ્થા પરિવર્તન પાર્ટીના કાર્યકર્તા સાથે લઈને આજે અમે મહુવા તાલુકા વિકાસ અધિકારીશ્રીને અને હેલ્થ ઓફિસર સાહેબશ્રીને મહુવા તાલુકાએ કે જે મહુવાના કળસાર ગામે આજે ડૉક્ટર વગરનું દવાખાનું ચાલે છે. કાલે અમે રૂબરૂ મુલાકાત કરી, ઘણા બધાના ફરિયાદ હતી, એના ફરિયાદને અનુસંધાને રૂબરૂ મળ્યા તો જાણવા મળ્યું કે ડૉક્ટર વગરનું દવાખાનું ચાલે છે. એટલે અમે કાલે રૂબરૂ મળ્યા અને તપાસ કરતા ડૉક્ટર હકીકત ત્યાં છે જ નહીં. તો અમે આ સરકારને કહેવા માગીએ કે સાહેબ, ભારતના વિકાસની બણગાની વાતો કરો છો, પણ ગામડામાં જે 10 10 12 12 ગામના જે દર્દીઓ લાભ લે ત્યાં રજિસ્ટર મુજબ એક મહિનામાં 1000 દર્દીઓ સારવાર લેવા ઓપીડીમાં સારવાર લેતા હોય છે. હવે એ જ દવાખાનામાં આજે ડૉક્ટર નથી. તો અમે આ સરકારને કહેવા માગીએ અને મહુવાના ધારાસભ્યશ્રીને રજૂઆત કરવા આવ્યા છીએ કે સાહેબ, તમારી જવાબદારી છે, તમે પ્રતિનિધિ છો મહુવા તાલુકાના, એટલે વહેલી તકે અમને ન્યાય મળે, અમને ડૉક્ટર આપો, નકર આગામી દિવસોમાં અમે પ્રતિક ધરણા તમારા જ ઘરે, ધારાસભ્યના ઘરે અમે આવવાના છીએ. જય ભારત, જય સંવિધાન, ભારત માતા કી જય, વંદે માતરમ.